સુરતમાં દારૂની હેરાફેરીમાં કુખ્યાત એવા સલીમ ફ્રૂટ દ્વારા મંગાવવામાં આવેલા વિદેશી દારૂના જથ્થાને પોલીસે ઝડપી પાડ્યો છે. પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચની ટીમે ટેમ્પોમાં ચોરખાના બનાવી તેમાં વિદેશી દારૂની હેરાફેરી કરનાર બેને ઝડપી પાડી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે એક બ્રાઉન કલરના છ વ્હીલવાળા આઈસર ટેમ્પામાં દારૂની હેરાફેરી થઈ રહી છે. જે માહિતીના આધારે પીસીબી પોલીસની ટીમે જહાંગીરપુરા વરિયાવ પોલીસ ચોકી પાસે સાયણ હજીરા રોડ ખાતેથી પસાર થનારા આઈસર ટેમ્પાને આંતરી તેમાં સવાર વિશાલ સુખલાલ વરાડે અને સુનિલ રવિન્દ્ર બાવિસ્કરને ઝડપી પાડી ટેમ્પાની ઝડતી રહેતા ટેમ્પામાં બનાવેલા ચોરખાનામાંથી આઠ લાખ ચૌદ હજારથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ ફોન અને ટેમ્પો સહિતની મત્તા મળી અઢાર લાખ ચોત્રીસ હજારથી વધુની મત્તા મળી આવી હતી. જેને લઈને પીસીબી પોલીસની ટીમે બંનેની ધરપકડ કરી હતી અને દારૂનો જથ્થો મોકલનાર સચિન ઠાકરે અને દારૂ મંગાવનાર સલીમ ઉર્ફે સલીમ ફ્રૂટવાલાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.